સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા પાટડી તાલુકાના ઝીંઝુવાડા ગામમાં મોમાઈ સખી મંડળ સાથે જોડાયેલી બાર બહેનો રસોઈ અને મંડપ ડેકોરેશનના વ્યવસાય સાથે જોડાયેલી છે તેઓ અંદાજે પચાસ થી લઈ પાંચ હજાર લોકો સુધીનું ભોજન તૈયાર કરે છે સરકારની ગ્રાન્ટમાંથી મિશન મંગલમમાં આગળ આવ્યા તો બેનું એમ અત્યારે હાલ ગામમાં પહેલાં ચાલુ કર્યું ગામમાં પછી તાલુકામાં અને તાલુકા માં અત્યારે અમને ગમે ત્યાં ગમે તે જગ્યા રસોડું આપે ને જિલ્લામાં આપે તોય અમે છે દિલ્હી સુધી જવા માટે તૈયાર હતા અને અમે દિલ્હી પણ સાહેબ જયા અને બેનો આગળ આયા અમારા મિશન મંગલમ સરકાર શ્રી યોજના ના કારણે બેનો આગળ આવી ગઈ છે. મોમાઈ સખી મંડળની જેમ દસાડા પાટડી તાલુકામાં કાર્યરત હિમાશી ખાકરા ગૃહ ઉદ્યોગ મહિલા સ્વસહાય જૂથ પણ સ્વરોજગારીના બળે પ્રગતિ કરી રહ્યું છે. બે મહિલાઓ થી શરૂ થયેલા આ જૂથની સંખ્યા આજે 10 સે પહોંચી છે. આ બહેનોએ મિશન મંગલમ હેઠળ સહાય પ્રાપ્ત કરી મશીનો વ્યવસાય બનાવ્યો છે. આ બહેનોએ મિશન મંગલમ હેઠળ સહાય પ્રાપ્ત કરી મશીનો વસાવ્યા છે અને આજે તેમનો મહિનાનો કારોબાર રૂપિયા ચાર ને પાર કરી ગયો છે અમે પહેલાં બે બેનું કામ કરતી હતી હવે અમે દસ બેનું કામ કરીએ છીએ અમને બે લાખની પહેલાં લોન મળી હતી તો અમે મશીન લાવ્યા હતા ખાખરા શેકવા માટે અને લોટ બાંધવા માટે અત્યારે અમે દસ બેનું કામ કરીએ છીએ તો એક બેન અમે દસ હજાર કમાઈ શકીએ છીએ મહિને સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા પાટણી બ્લોકમાં નિશન મંગલમ યોજના અંતર્ગત અમારા ત્યાં પાંચસો ને એંસી જેટલા સ્વસહાય જૂથ અત્યારે કાર્યરત છે પાંચસો એંસી જેટલા જૂથોમાં જે બહેનો છે એ ટ્રેડિશનલી અહીંયા કેટરસ મંડપ ડેકોરેશન ભરત ભરતગુંથણ ખાખરા ઉદ્યોગ રેડીમેડ કિરાણા સ્ટોર સાબુ બનાવવાનું એવી ઘણી બધી પ્રવૃત્તિઓ કરી રહી છે આ તાલુકામાં કુલ પાંચસો એંસી સ્વસહાયક જૂથો કાર્યરત છે જેમાં મહિલાઓ કેટરિંગ ખાખરા ઉદ્યોગ કરિયાણા સ્ટોર અને સાબુ બનાવટ જેવા ક્ષેત્રોમાંથી રોજગારી પ્રાપ્ત કરી રહી છે નોંધપાત્ર બાબત એ છે કે મિશન મંગલમ યોજના હેઠળ મહિલા સ્વસહાય જૂથોને રૂપિયા ત્રીસ હજારથી લઈને રૂપિયા દસ લાખ સુધીની લોન તેમજ સબસિડી આપવામાં આવે છે સુરેન્દ્રનગર જિલ્લામાં પાંચસોથી વધુ સ્વસહાય જૂથો ગ્રામીણ જીવનમાં નવું પરિવર્તન આણી રહ્યા છે